ભોપાલમાં PM મોદીએ ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટનું કર્યું ઉદ્ઘાટન. પીએમએ કહ્યું, ભારત ઝડપથી વધતી અર્થવ્યવસ્થા, ભારત વિશ્વ માટે આશાનું કિરણ. હાલ મધ્યપ્રદેશમાં રોકાણ માટે ઉત્તમ સમય. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આજે 6 વર્ષ પૂર્ણ. પીએમ મોદી ભાગલપુરથી કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો કરશે જાહેર. દેશભરના 9.8 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં રૂપિયા 22,000 કરોડથી વધુની રકમ થશે જમા. ગાંધીનગરમાં સીએમની અધ્યક્ષતામાં યોજાશે કાર્યક્રમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્થૂળતા વિરુદ્ધ અભિયાન. ખાદ્યતેલનો વપરાશ ઓછો કરવા માટેની જાગૃતતા ફેલાવવા માટે 10 લોકોને કર્યા નોમિનેટ. રાજ્યસભા સાંસદ સુધા મૂર્તિ, અભિનેતા મોહનલાલ અને એથ્લીટ મીરાબાઈ ચાનુ, મનુ ભાકરનું નામ સામેલ. દિલ્હી વિધાનસભા સત્રના પ્રથમ દિવસે મુખ્યમંત્રી રેખા ગુપ્તા સહિત ચૂંટાયેલા નવા કેબિનેટ મંત્રીઓએ વિધાનસભાના સભ્ય તરીકે લીધા શપથ. દિલ્હી વિધાનસભાના પ્રોટેમ સ્પીકર અરવિંદર સિંહ લવલીએ લેવડાવ્યા શપથ. આવતીકાલે કેગ રિપોર્ટ થશે રજૂ. ગુજરાત વિધાનસભા સત્રનો આજે ચોથો દિવસ. આરોગ્ય, તબીબ, શિક્ષણ અને કાયદાને લગતા તારાંકિત પ્રશ્નો સાથે શરૂ થઈ ચર્ચા. ગુજરાત માલ અને સેવા વેરા સુધારા વિધેયક અને વ્યવસાયી બાંધકામ ઇજનેર એમ બે વિધેયક ગૃહમાં થશે રજૂ. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ ખાતે આજથી ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનો થશે પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહેશે ઉપસ્થિત. સોમનાથમાં મોટી સંખ્યામાં ઉમટ્યા સાધુ સંતો અને શ્રદ્ધાળુઓ. પ્રયાગરાજ મહાકુંભમાં આજથી આગામી 3 દિવસ રેકોર્ડ બ્રેક શ્રદ્ધાળુઓ ઉમટવાની શક્યતા. બુધવારે શિવરાત્રીના સ્નાન સાથે સંપન્ન થશે આસ્થાનો મહાપર્વ. અત્યાર સુધી 62 કરોડથી વધુ લોકોએ લગાવી આસ્થાની ડૂબકી. અને કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારમાં મોટો કડાકો. સેન્સેક્સ 800 અંક જ્યારે નિફ્ટી 230 અંકે ગગડ્યો. IT અને મેટલના શેર્સ તૂટ્યા. સોના ચાંદીમાં ફ્લેટ કારોબાર. તો ચેમ્પિયન ટ્રોફીમાં આજે રાવલપિંડીમાં બાંગ્લાદેશ અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ટક્કર. ન્યૂઝીલેન્ડની ટીમ જીતી તો મેઝબાન પાકિસ્તાન ચેમ્પિયન્સ ટ્રોફીમાંથી ફેંકાશે બહાર.